આપણે માણસ છીએ, આપણે માણસ છીએ, માણસ, આપણે માણસ છીએ.
જમાનો એવો થઈ ગયો, આપણે એવું જ કરો, માણસ છીએ. સાચી વાત છે, આપણે માણસ સ્વભાવ આવ્યા છીએ ના 100%.
આપણે ભાઈ બળદ હાંકતા હોય તો બળદ હાલતા હોય નામી, પછી બે બળદ હરખા ના હોય, એક જરાક વધઘટ હોય ને તો એ બળદું હાંકતા હાંકતા આપણે એમ થાય કે કોઈ જરાક ધીરો આવેલો તો આપણે એને કોકો હોટીનો મારી લીધો.
હા, ના હોય, વધઘટ હોય. આ તો પારુલા થતો હોય, બે જોડી બે ચંપલ હરખા ના હોય. મારી લીધો.
હું એ ઝીણકા હતા બળદું હાંકતા તેથી મારી લેતા, બરોબર, હોટી મારી લેતા.
હા, એ તો આપણે બળદ હાંકતા કરતા હોય. હા, માર લેતા.
તો પછી એ બળદ હોટી જેને મારી હોય ને એ આપણે ખીલે કંઈ બાંધવા જઈએ તો મારે નહીં કંઈ કે આની હોટી મારી દીધા નાખવા દે કરો, ગમણમાં ઘા કરવા દે, એમ ના કરે.
હા, ના મારે ઉલારીઓ કરું આના એમ ના કરે. બે હરખા થઈ જાય તો બળદ છે, માણસ છે, જતા મોટી ઉપલબ્ધિ કહેવાય.
એ તો બળદ છે, આપણે તો માણસ છે. હે, આપણે તો માણસ છે ને, તો આપણે એક વિનયભાઈ મારે ત્યાં કામ ન કીધું અને મારે એને ત્યાં નથી કરવું, એ તો માણસ નથી હજી.
માણસ માણસ નથી.
તો હજી આપણે માણસ નથી, ખાલી આરિકાર છે.
એને કર્યું ના કર્યું, મારે કરવાનું ટાણું છે, કરવું પડે.
આપણામાં ખાલી માણસનો આરિકાર છે.
સારી વાત.
બે હાથ બે આ પગને દઈ દીધા ને એટલે માણસનો ફોટો છે, માણસ નથી.
હા, બરોબર. માણસ નથી, માણસ તો થવું પડે.
માણસ તો થવું પડે. હા, માણસ તો માણસ થવું પડે.
ના 100% મામા તમારી વાત, માણસ થવું પડે.
અને બાકી બીજા સંબંધની વાત કરું તમને કે આપણા દીકરી દીકરીના સંબંધ, દીકરા દીકરીના જે સંબંધ થાય છે એ વધુ તૂટે ને એનું મેઇન કારણ શું છે?
આ થાય છે અત્યારે.
આ ફોન.
ઘણો નવી ટેકનોલોજી છે ઉપલબ્ધ.
ફોન, બરોબર. તો દીકરીની બા મા અને દીકરીનો બાપ લગ્ન થાય તો કોઈ પણ આપણા હગા આપણે હારો જોઈને હગો કીધો હોય ને તો એની જાન હાલતી થાય ત્યાં આપણે આમ બે હાથ જોડીને એમ કહેલ ખરું કે ભાઈ મારી ભૂલ થઈ હોય, મારી દીકરીની ભૂલ થઈ હોય ને તો એની ભૂલ ના લેખજો, તમે મારી ભૂલ લેખી અને ધ્યાનમાં રાખજો, બરોબર, તમારી દીકરી થઈ અને ઉજરજો.
સારો હજે આ તો બે જગ્યાએ જાણી જોઈને કર્યું હોય. તમે મારી ભૂલ લેખી જતું કરી દેજો કે માફ કરી દેજો.
એમ કંઈ કહે, એ દીકરીને કાનમાં કહે કે તું કોઈ કંઈ કહે તો મને ફોન કરજે ને હું બેઠી.
આખી સિસ્ટમ પલટાવી નાખી, આખી સિસ્ટમ જ ઉલટી થઈ ગઈ.
હા હા, એમ જ કહે કે તમને કોઈ કંઈ કહે ને ફોન કરજે ને.
મને કહેજે હું છું એમાં તો પછી શું થવાનું છે બધાને ખબર છે કે બે લોઢા ફટકાય એટલે તનખો થવાનો જ છે.
એ તો એ જ થાય છે, એ જ થાય છે. નકર લોટા બે હોય, જો એક છીણી હોય અને એક એરણ હોય.
બે હોય. હા, એરણ હોય,
એરણ કપાતી નથી, એને ખબર છે કે આ લોઢાના માથે મારે ઘણના ઘા પડે, ભાઈ કપાતી નથી.
કપાતી નથી 100%.
હે, એ લોટું છે, છીણીનો એ દરજ્જો છે.
નક લોઢું તો એ છે, લોઢું છે એ જ
તો આમાં બધાને જે સંબંધ નથી ટકતા ને એનો એ સમજી નથી શકતા કે મારું સ્થાન ક્યાં છે, મારું સ્થાન ક્યાં છે.
સમજી નથી શકતા. હા,
બધાને ખબર પડવી જોઈએ ને.
ખબર પડવી જોઈએ.
દીકરો હોય તો દીકરાનું સ્થાન ક્યાં હોય, બાપ હોય તો બાપનું સ્થાન ક્યાં હોય, ઘરવાળી હોય તો ઘરવાળીનું સ્થાન ક્યાં હોય, દીકરી હોય તો દીકરીનું સ્થાન ક્યાં હોય.
હા, ખબર એકબીજાનું ઓલું આખું
એ એક જો હવોનું પણ સમજી જાય ને, પોતાનું પોતે સમજી જાય ને, તો કોઈને કંઈ સમજાવવાની જરૂર નથી.
સમાન સ્વભાવ તો દુઃખ દર્દ ઊભા ના થાય જાજે, ન જ થાય.
હા, ન જ જાય ને.
સમજી જાય, મનથી સમજી જાય, મનથી સમજાય એ કોઈથી ના સમજી.
અને દુઃખ દર્દ આપણે ઊભા ક્યાંથી કરી?
આપણે ખુદના ઊભા કરેલા હોય, આપણા જ
આપણા જ હોય, કોક ના ઊભું કરે.
100%.
આ પાડોશીને માંડવી થાય ને અમે પછી 30 મણ, આપણે કદી 18 મણ થઈને ઊભી રહીએ તો એમાં એનો શું ગુનો?
એનું શું પેટ પીડા આપણે જાગે એ નકામું, આપણે દુઃખ.
એને કદડીને કહે કે થાવી ના જોઈએ, કેમ થઈ? એટલે એની મહેનત કીધી થઈ.
અત્યારે જમાનામાં એવું ખાસ થાય, કોઈ માણસ આવીને તમને ખરાબ બુરું કહી ગયું હોય તો ઓલો કહેવા વાળાનું ઓહાણે ના હોય, ખરાબ કહી ગયો, આપણે વ્યાધિ થાય કે ઓલો મને આમ કહી ગયો, પણ આપણે આપણી ખબર હોય તો ખરેખર ઓલું ન થવું જોઈએ. આ બાબત એવી છે.
નબળા ટ્યુબ હોય ભાઈ, નબળા ટ્યુબ હોય ને તૂટી જાય એવા બરોબર.
હા, ટાયરના ટ્યુબ નબળા હોય તો તૂટવાના જ છે.
એમાં ભડાકો જ થાય.
ભડાકો. બરાબર બરાબર.
ટ્યુબ નબળું હોય એ હું એને હવા લખું છું, એ હવા જ્યાં પંપ મારતા જાય ને બાજુમાં એ ટ્યુબ ફાટી જાય.
હા હા, ફાટી જાય,
એમાં હવા કેટલી ક્ષમતા છે એ બારલાને થોડી ખબર હોય.
ના ખબર હોય, મારતો જાય વયો જાય.
બારલો બે પંપ મારતો જાય વિયો જાય,
પછી આપણે કેટલી કેપેસિટી આપણા મનમાં કેટલું રાખો ખોટો.
બે પંપ મારતો જાય વિયો જાય, પછી એને એ પોતાને ખબર પડી જાય કે હવા હતી કે સાચું હતું એ.
હા, અધૂર્યું મન થઈ ગયું, મન અધૂર્યું.
હા, એમાં કંઈ કોઈનો દોષ નથી ભાઈ, આપણો પોતાનો ખોરાક એવો છે આપણો.
હા બરાબર. એમાં વચમાં તમે વાત કરેલી કંઈક આપણે કે કારેલા હોય ને એને ચાખવા ન પડે, એ કંઈક દુવો હતો કંઈક તમે મારા,
ભાઈ એ તો સમજી ગયો ભાઈ વિનુભાઈ કે કારેલું છે એ તો આ વર્ષોથી બકાલું છે ને.
હા, એના ઉપર કંઈક દુવો હતો, એ મારે કંઈ આખી આખી દુવો જણાવો પેલા, પછી આપણે વાત કરીએ.
હા, તો કારેલું એમ કો આપણે ભાઈ મોરવા બેહે ને તો મેં નથી જોયું એવું કે ભાઈ કારેલાને બટકે બટકે આમ એક કારેલું મોરીને એને ચાખ્યું, ફરી બીજું મોરીને બીજું ચાખ્યું, એમ નથી.
હા, ચાખીને ચાકડે જડે એવું નથી.
પણ તુરિયા જોઈએ આપણે, નથી જોયા કે તુરિયાને છે ને એ 5-10 તુરિયા હોય ને પછી બાયું બકાલું મોરવા બેહે ને હાકીનું, તો એ ચાખે કે ભાઈ શું કરવા કે આ તો હોય કદાચ કડવું, એ ધારી ના લેવું બધા મીઠા હોય.
જોઈએ ચેક કરે, જોઈએ જોઈએ તુરિયા કડવા મોર થાય. ઘણી વાર રીંગણા ચાખેલા છે, જોયેલા આપણે, ચાખે, હા, ટેસ્ટ કરે, કડવું હોય.
એ માણસ એમ જ હોય, તો માણસ એમ જ હોય.
કારેલા નથી, માણસ એમ જ છે.
એ માણસ આપણે એક 25-50 માણસનું કુટુંબ હોય, એમાં માની લ્યો કે કોઈ હલકું હલામું હોય તો ખરું ને.
હા
તો એક કવિ દુઓ કહ્યો છે કે ભાઈ અણગમતાને રાખવા પડે અને કડવા હોય તોય ચાખવા પડે, કડવા હોય તોય ચાખવા પડે, અણગમતાને રાખવા પડે.
હા હા,
કવિ રતુ કીએ સમયને વાયરે ઉગાડા થતા પોતાના હોય તો ઢાંકવા પડે.
અરે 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 અરે, હા હા, તો
પોતાનું હોય ને, પોતાનું હોય ને આજે તમે ઘરમાં 5 જણા હો તો એક માણસ જરાક ઓલું હોય ને તો બાજુવાળું કોઈ એમ પૂછે કે ભાઈ ફલાણું તમારો માટે, ઓહો એ માટે અમારો રેડી હોર વલો, ન કઈ ખબર હોય કે આ પાણીને કર્યો નથી દેતો, બરોબર.
રેડી, ઢાંકવું પડે આપણે આપણું ઘરનું ઢાંકતા હોય. હા, ઉઠલ છે, આપણે એને ઉઠલ કહેતા. હા બરાબર,
તો એને એમ કહે કવિ કે પોતાનું હોય, કવિ રતુ કહે કે પોતાનું હોય ને ઢાંકવું પડે.
એ ઢાંકવું પડે, ઢાંકવું પડે,
એ પોતાનાને ઢાંકવું ઢાંકે છે,
ઢાંકે છે. હા, ઉઘાડું નથી કરતા, 100%, 100%.
એને કંઈ ઉઘાડો નથી કરતો. કોઈ પણ માણસ હોય, હે દારૂડિયો છોકરો હોય ફૂલ, એને બાપ કોઈ દી બજારમાં કહેતો જ નથી કે અમારો આ રેડિયાના પેટનો થયો, એમ કોઈ દી નાખીએ.
હા હા, ના ના, કઈ કઈ થોડો થોડો પીએ, કોક દી પીતો હોય એમ કીએ,
એ આજે એ બને એ ઘરના બીજા ટેન્શન કંઈક દે એટલે ન કઈ હા ન કઈ આટલું બધું એ તો છે, પણ આટલું બધું એમ ના, આ હલકીનો છે એમ ના કહે કોઈ.
ટેન્શન ના હિસાબે છતું ના કરે, નિખાલસ ન થાય. અત્યારે કહેવાનો મતલબ એમ ન કહીએ, નિખાલસ થતા ને પોતાનો છે, પોતાનું કોઈ ક વખાણ ના કરે, 100% ક વખાણ
શું કરે પોતાનો છે, હે પોતાનો છે ને, પોતાનું કવખાણ. એટલે એ એક અંદરનો ભાવ છે કે મારાને મારે બીજા ઠેકાણે અને બીજાને કઈ ફાયદો શું થાય?
બસ. હા, 100%.
બીજાને કહીએ હતી
અને એમાં એને ક્યાંક અહમ ઘવાતો હોય, પોતાનું સ્વાભિમાન ઘવાતું હોય કંઈક, તો એ કારણે ન કહેતા હોય હોય નાકમાં.
કંઈક હોય જ ને, કંઈક તો હોય ને, એમ કંઈક તો હોય. ગાંઠનો બીજાનું બીજો કોઈક એમ કહે ને મારે 25-27 કોઈડાનું કુટુંબ હોય ભાઈ, અને મારે એક માણસ એવો હોય તો એમ આપણે કોકમાં આપણે મોઢે એમ કહીએ ને કે ભાઈ તમારો ફલાણો માણસ આગળ આમ, તો આપણે એમ કે ના ના એ હો એ કંઈક એ એને ટસલ થઈ ને કે એ માણસ એવો નથી.
હા, એવું નથી.
આનું નામ એમ કહે કે ઢાંક્યું કહેવાય.
ઢાંક્યું કહેવાય, પોતાને ઢાંકવા પડે.
પોતાના હોય ને ઢાંકવા પડે. સમયને વાયરે ઉઘાડું તો થાય જ માણસ,
ઉઘાડું તો થાય, સમય આવી ગયો કોઈનું નહીં ઢાંકે, દરેક સમય ન રાખે, ન રાખે.
કારણ કે સમય કેમ આવે કે જો એ માણસ દારૂ પી ગયો હોય તો એનો સમય આવ્યો તો એ તો એ ઝેર છે એ તો ઉભરાવાનું જ છે.
હા, પેટમાં ઝેર છે તો બહાર નીકળવાનું ક્યાંક, ઉભરાવાનું જ છે. 100%.
કારણ કે મીઠાની ઠેલી ઠલવી તો એની ઓગરે જ, ત્યાં કોઈ દી છોડવો હલામો ના થાય, ત્યાં તો ઓગરવાનું જ છે ને.
ઓગરે ના થાય, 100% ને ઉગરવાનું છે. ખાતર પાતર નાખ્યું હોય, પાણી નાખો તો જ્વાર ઉજરે.
હા, તો એ મેં કર્યો પી ગયો હોય તો એ ઉભરાવાનો જ છે.
હા, ઉભરાવાનું છે,
પણ તો એને છે ને ઢાંકે ઢાંકે પોતાના હોય તો એને સમયને વાયરે ઉઘાડું થઈ જાય તો સમય કામ કરી જાય, અને સમયને વાયરે ઉઘાડું થાય તો પોતાને ઢાંકવું જ પડે.
ઢાંકે ઉગાડું થઈ જાય, કરી જાય, ઢાંકવું પડે. બાકી તો કોઈ તમારા જીવનમાં કાળમાં કોઈ એવી ઘટના કે આજે ભૂત પ્રેતનું આપણે ઘણા વાત કરતા હોય, કોઈ ઘટના ઘટી ખરી એવી તમારા જીવન?
ના, એ છે જ નહીં કંઈ ભાઈ.
નહીં ને એવું
ભૂત પ્રેત જેવી વસ્તુ હશે કદાચ, પણ હું આપણું મન માનું છું.
કદાચ.
આપણા ચશ્મા જેને આપણે કહીએ ચશ્મા,
હા
એમાં જેવું દેખાઈ ગયું ને એટલે આપણે એને ભૂત લખી લીધું. કોઈ માણસ એવું ગંધારું હોય તો એને આપણે ડાકણું કહ્યું.
હા, આ ડાકણા.
ડાકણું માણસ હોય, ડાકણું હોય માણસ, માણસમાં શું તાકાત હોય
હા, માણસની તો કોઈ ઉપલબ્ધિ જ નથી.
માણસથી. પણ ભૂત પ્રેત વાળી વાત, આ ખરાબ જગ્યા હોય. ખરાબ જગ્યા કેમ હોય છે કે ભાઈ આ જગત છે આખું, તો આ આજ તો રચેલ નથી, આ તો ઘણા વર્ષોથી એમનું છે ને.
હા, વર્ષો થયા, જૂની આદુકાળથી વહી આવે છે, જમાના થઈ ગયા.
આજે આપણે અહીં હતા, આ છે અટાણે, તો ગઈકાલે કાલ કોક બીજા હતા.
એના માટે કંઈક ઓછો ઓછો, હા તમે સાંભળ્યા, તમે સાંભળતા હો, મને ખબર છે થોડું ઘણું. એ ઘણીવાર વાત કરતા કે તમે કોઈ પણ જગ્યાએ બેઠા છો, કોઈ મોટા સિટીમાં તો ઠીક છે, આપણે કોઈ પણ જગ્યાએ તમે બેઠા તો એની જગ્યા નીચે ઓછામાં ઓછું 10 માણસ મૃત્યુ પામેલું છે, તમે એ જગ્યા ઉપર ઊભા છો, એટલે આદુકાળની છે આપણી જમાનો.
હા,
હા બરાબર.
આપણે અહીંયા આજ છે ને તો કાલ કોક અહીં હતા, અને હજી આવતીકાલે કોક અહીં હશે ને.
હા હતા, હા એ જ છે ને, એ જ મેં હમણાં કીધું, કોક હશે.
તો એવા જીવ કોક જે જગ્યા ઉપર વૈયા રહ્યા હોય ને અત્યારે, તો એ કદાચ જીવ ભ્રમણ કરતો હોય ને તો એને કોઈને કંઈ બાકી ભૂત પ્રેત ના હોય ભાઈ.
હા આજ છે કાલ છે ને કોક હોવાનું. હા નહીં,
અને ભૂત પ્રેત માણસને દેખાડો દે તો માણસ નેનની ફાટી પડે.
સાચી વાત,
માણસનું ભૂતનું સહન કરી શકે, માણસ થોડા કંઈ સહન કરે.
સહન કરી શકે.
બાકી આ સાચું બે ના દેવા દે પછી એમ કહે કે ફલાણો ભાઈ આવ્યો તો વિનોભાઈ,
આજ કંઈક ફેર છે,
હા એને બરક જમા બહુ ચાપીએ, બાકી એમાં ફેર છે એ કે.
ફેર છે. એને ઉમે દેવું ના હોય,
હા, એને તો ભૂખી હોય ડોહી.
ભૂખી હોય, નાખ્યું ના હોય ભૂલમાં ભૂલમાં પ્રસંગમાં લાડવા ખાવામાં હોય તો એ ભૂખી હોય.
હા, તો ભૂખી હોય. હા, તો ભૂખી હોય, તો ભૂખી હોય.
તો આ માણસે દીવાનું અંધારું અને લાઇટનું અંજવાળું જોયેલું છે. આ બધી જૂની વાતો તો બધી કરવાની ન કરવાની, સાંભળવાની, ઉતારવાની જીવનમાં ઘણી બધી છે. આપણે કોઈ જ્ઞાન લીધું અને ખાસ તમારે કોઈ જૂની એવી વાત કે તમારા ચિંતન બહાર રહી ગઈ હોય કે તમારા મનમાં રહી ગઈ હોય, તમે સપ્તાહ કરેલી, મારા ધ્યાન મુજબ મને ખ્યાલ છે ત્યાં સપ્તાહ કરેલી, એનો અહેસાસ કેવો હતો, કેવી તમને આમ હરખ થતો, હું વાત હતો, કેવી રીતે તમે આયોજન કર્યું હતું?
હા હા, ઓ એ આનંદ, એ આયોજન હવે આજ એનું વર્ણન જ ન કરી શકે ભાઈ. અમે તો ખાલી એક નિમિત્ત હતા, સપ્તાહ કરવાના એક નિમિત્ત કહેતા ખર્ચો આપણે 2 રૂપિયાનો જે આવ્યો હોય ને, 2-5 રૂપિયાનો એ જમાનામાં એ ખર્ચો દેવાના રૂપિયા હતા.
નિમિત્ત માત્ર બન્યા હતા. આ જે કંઈ પણ થયું જમાનામાં
બાકી એ ભાટોડિયા ગામનો જે ઉત્સાહ હતો ને ભાઈ, એ આજ ઘરનો નથી.
એમ
હા, ભાટોડિયા ગામની આંગણે અમે જે સપ્તાહનું આયોજનનું નક્કી કર્યું ને, તો આજ તમે ઘરનો પ્રસંગ કરો ને તો એ ગામ જે દી 10 દી અમારે આંગણે આમ મોજ કરવા, અમને મોજ કરાવી ને ગાયમી એ, હા,
ઘરનો નથી. હા હા, ગાયમે સપ્તાહ થોડી ઘણી મને તો સાંભળે, ઘણા વાતો કરતા ને મેં તમારા મોઢે ઘણી વાર સાંભળેલી.
એ જે હપ્તામાં ભાટોડિયા ગાયમી અમને જે મજા કરાવી ને 10-12 દી સુધી.
હા, અને ત્યારે તો વધારે પડતો ગામનો ટેકો અને સહભાગી વધારે, ગામ એકલાથી ન થાય, ન થાય, સપ્તાહ ન થાય.
હા, ગામ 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 અમારા એકલાથી આપણા કોઈથી ના થાય ને. હા, એ ગાયમી જે મજા કરાવી ને એ આજની તારીખમાં તમે 15 માણસનું 20 માણસનું કુટુંબ હોય ને, ખાલી 2 દીના વિવાહ ના મજા કરાવી લ્યો ને.
મજા આવી એમને
હા, આટલી મજા ગાયમી કરાવી. એનું કારણ શું?
ગામે કરાવી.
ભાવ એવો હતો.
ભાવ એવો તો હરખ થતો બધો.
અને ભાવ હતો ને આપણો ભાવ કેવો હતો કે આ કામ તો ગામનું છે, આપણે તો ખાલી એક
આપણું નથી, નિમિત્ત માત્ર છે કે અમે મોવડી થયા છે, એટલું જ નિમિત્ત છે.
નિમિત્ત છે. હે, આપણે તો નિમિત્ત છે ખાલી.
સપ્તાહનું આયોજન. હવે તો બીજા ખાસ પ્રશ્ન સવાલ તો શું હોય, પણ કોઈ પક્ષ, અત્યારે આપણે ભારતમાં રાજકારણ બહુ મોટે પાયે કે આપણે દેશમાં ત્રણ વસ્તુ કાયમી માટે ચાલે, એક લગ્ન પ્રસંગ, એક બીજું રાજકારણ અને ત્રીજું ક્રિકેટ. ક્રિકેટ બાબત તમને થોડુંક બહુ ઓલો રુચિ નહીં, પણ તમને રાજકારણ બાબતે પૂછું, કોઈ પર્સનલ પક્ષ તમારો આમ સ્વયં ખરો નહીં, શોખ ખરો કે આ પક્ષનો?
ના પક્ષ કોઈ નહીં, કારણ કે આપણે ઊભું નથી, આપણે કંઈ જોતું જ નથી, આપણે કોઈ દી ઊભું નથી.
<laughs> આપણે ઊભું જ નથી. નહીં નહીં, તો એ કોઈ પણ કોઈ એમ ગમતો નેતા ખરતો કે આ ભાઈ આ સારું કામ.
પછી માણા વ્યક્તિ ગમે.
હા
હા, આગળ મોદી સાહેબ છે તો એનો વ્યક્તિ ભલે ભાજપમાં છે અને રાજા છે એટલે નહીં, પણ એના પોતાના અંગત ભાષણ સાંભળીને આપણે તો એમ થાય કે એ સારો માણસ છે.
હા, ભાષણ સાંભળી એને સારો મળે છે, સારો
પછી કોંગ્રેસના નેતા એ સારા છે, એ કંઈ ખરાબ નથી, પછી એના નસીબના હિસાબે એ હારી જતા હોય તો એથી ખરાબ ના કહેવાય.
સારા, બરાબર, ખરાબ ના કહેવાય.
ઉના નસીબ સારા હોય તો એ જીતી જતા હોય, આના નસીબ ખરાબ હોય તો એ હારી જતા હોય.
હા બરાબર,
પણ મને કોઈ આમાં સ્પેશિયલ એવો માણસ નમરે કે ભાઈ આ કોંગ્રેસીઓ છે, આ જીતી ગયો તો આપણે કંઈક, આપણે સિંગલ ફોને નથી કરતા.
કોઈને નહીં કે ભાઈ તમે જીતી ગયા, ઓ હા,
હા હા, આજની તારીખમાં એવો રાજકારણીઓ આપણે કોઈ આમ ચોટલ નમરે કે ભાઈ સંબંધ હારા બધે બધે બધે, હા, રાજકારણમાં ભાજપ કોંગ્રેસ બધા સંબંધ હારા હારા, એ ઓલાને સંબંધ નથી.
કે આ ભાઈ મારો સ્પેશિયલ, એવું નથી. સંબંધ હારા બધે હારે. હા હા, બધા સંબંધ હારા છે. હા બરાબર.
પણ એવો કોઈ નહીં કે ભાઈ આ હવે પંચાયતનો સભ્ય થઈ ગયો તો એને જરાક ફોન કરવા દે, મારું આ કામ છે, નહીં, રેકર્ડ નહીં.
નહીં રેકોર્ડ
એક માણસ એવો નમરે કે ભાઈ આને આપણે ફોન કરીએ આ કામ કરી દીધું, અને કરાવવું નથી.
કરાવવું નથી, આપણે એની જરૂર ન પડવી જોઈએ, બને ભગવાન ના પડે, કુદરતે દીધું છે, પ્રાર્થના કરવાની છે.
હા હા, ના ના, ના પડવી, ભગવાન ના પડવે એવી પ્રાર્થના કરવાની છે કે ભાઈ રાજકારણનો સહારો ના લેવો પડે ને એવું જીવન જીવા દે, કારણ કે એમાં કંઈ છે નહીં.
રાજકારણથી છેટા ઠાવકા, છેટા ઠાવકા જીવન જીવવાનું 100%, 100%.
સહારો કેમ ના લઈ શકી રાજકારણનો ભાઈ. હવે એ મારે મોટે જરાક વાત કરું તો મને જરાક સાચું કહેવાય જાય મારાથી, કારણ કે રાજકારણ છે ને ગટરનું પાણી છે ભાઈ, કે તમે
હા કહી દો, કહી દો, હું બરાબર છે, 100% સ્વીકારું છું.
માનો કે ન માનો, આજ તો તમને રાજકારણમાં જુવાન માણસને બધાને સુખ ઓલો હોય શોખ, અને અંગત તમને કોઈ વ્યક્તિ ગમતા હોય ને એ હારી ગયો હોય તો તમને બીજો હામો હુનાનો હોય ને પક્ષ તોય ના ગમે.
થોડો હરખ ખરો વાત કરતા હોય, ઓલો ના ગમે
શું કરે કે તમે અંગત તમારો હતો એટલે. પણ રાજકારણમાં હું ગટરનું પાણી કેમ કહું છું કે ગટરનું પાણી વયું જતું હોય, ગટર નામી આમ 10 ફૂટની કેનાલ ગટરની વહી જતી હોય સિટીમાં, અને તમને ગમે એવી તરહ લાગે, ગમે એવી,
અંગત ધાર્મિક. હા હા હા, ન પી શકે,
તમે એમ કહી શકો કે ભાઈ મારી તરહ આને પડખે બેઠો તો મટી ગઈ.
ન મટે, ન મટે.
હે, કારણ શું?
પાણી ચોખ્ખું પીવું જ પડે, ગટર છે એ
બરાબર છે. એટલે રાજકારણમાં સમય એવો છે ને ભાઈ, ભલે રાજકારણી ખરાબ નથી હોતા, પછી સમયને આ હિસાબે આપણે જે થોડીક વાર પહેલાં કહેતા હતા ને, સમયને હિસાબે એ થઈ જાય છે.
નથી હોતા. હમ.
કારણ કે હું ભાજપને મત મેં ટેલું કીધું એટલે મારી અપેક્ષા એવી હોય, ફોન કરું, વિનાભાઈ મારું આ કામ, હવે એ કામ એની હશે જ છે કે બધું કામ એ જ કરી શકે.
હા, કે એ તો પછી એને વોટ માટે કહેતા હોય, એને વોટ માટે ત્યારે કદાચ વાયદા કરી આપ્યા હોય, પછી નહીં કરે, જવાબ ન દે, ન થાય, પૂરું ના થાય, કારણ કે એ એક હોય માણસ બધું ફરતું હોય, ન થાય,
હા હા હા, ના થાય, પૂરું ના થાય ને, ના થાય ને, ના જ થાય ને, કેમ થાય? આજે ગામે એક 500 મત કે 1000 મત હોય તો 1000 માણસને મોઢે તમે કઈ રીતે રહી શકો?
ન રહે,
પછી 1000ની બધાની નોખ નોખી અપેક્ષા હોવી જોઈએ, મારે આ એના આગળ કરાવવું તો થઈ. હવે તમારો આધાર કાર્ડ ના હોય, જન્મ તારીખનો દાખલો ના હોય, ચૂંટણી કાર્ડ ના હોય, અને આ ઝીણામાં ઝીણું કામ છે ને
કઈ ન હોય, ન હોય. હા, ઝીણું એ તો સામાન્ય બાબત છે, અત્યારે ગમે એ માણસ પોતાની રીતે કરી શકે, એમાં કઈ એની જરૂર ન પડે.
કે તમારે આધાર કાર્ડ નથી, ચૂંટણી કાર્ડ નથી, જન્મ તારીખનો દાખલો નથી, બરાબર?
નથી નથી નથી.
તો એ કામ ઝીણામાં ઝીણું છે, એનાથી કંઈ બીજું ઝીણું છે જ નહીં. તો એ તમારે રાજકારણી આગળ કરાવવું છે. રાજકારણીઓ કોર્ટમાં જાય, હે, તમે તમારી રીતે હા
બધું લડી લે, પછી આ થોડોક દુરુપયોગ કરે એવું થયું ને ટૂંકમાં, માણસ પછી દુરુપયોગ કરવા માંડે કે જરૂરિયાત આ માણસ કરાવી દે, એમ આપણે મત દીધો એમ કહે.
ના, એ કરાવી દેવો જોઈએ. આપણે એને ફોન કરીને કહેવાનું ભાઈ મારે આધાર કાર્ડ કરાવવો, એને પાછું ટૂંકું કહેવાનું કે આધાર કાર્ડ કરાવો, જ્યાં આધાર કાર્ડ શું વસ્તુથી થાય એને થોડી ખબર છે.
ફોર્મ
એટલે રાજકારણથી થવાનું નથી, બરાબર?
નથી જવાનું
એટલે પછી ત્યાં તૈડ પડી જાય છે. અને કોઈ પણ આહા વિના તમે કામ કરો, કોઈ પણ માણસ, રાજકારણ એક મત એક નહીં, કોઈ પણનું કામ કંઈ કરો ને, ગમે એવું કામ હોય, એ તમારે વળતર નહીં રાખવાની કે ભાઈ આ મને કંઈક ફાયદો કરાવી દે.
કામ કરો. ફાયદો કરે એ નહીં રાખવાનો,
આપણે માણસ છે તો કંઈક કરી દઈએ,
માણસ કરી દેવાનું, બરાબર. વોટ દઈને નીકળો,
આપણે માણસ છે એટલે કંઈક ઉપયોગ આવી જાય.
બરાબર
એ પછી એને જો આ મનમાં થાય તો ઉપયોગ આવીએ.
બરાબર.
આપણું મોઢું
હા, મોટું છે, મોટું છે.
જોઈને કઈ રીતે ખબર કે આપણો હૃદય દુખી હોય ને એટલે માણસનું મોઢું એમ કહે,
મોઢે આવી જાય, આપણે કે વાર પેટની પીડા મોઢે દેખાતી હોય.
દેખાય ને, હાર્યો કયો,
હા, હિન્દીમાં એમાં ઓલી કહેવત છે કે તેરી સુબહ બતા રહી હે તેરી શામ કા ફસાના. આ એક કહેવત છે એ ટાઈપનું કે મોઢે દર્દ આવી જાય, દેખાઈ જાય.
હા
આપણે માણસને થાકમાં જોઈ કે ભાઈ તારો ચહેરો ઉતરી ગયો, કેમ મોરો પડી ગયો, શું કરવા, હૃદય દુખી છે, મોઢું
શું કરવા, એનો હૃદય દુખી છે એટલે કીએ મોઢું, કારણ કે હૃદય તો દેખાતો નથી માણસનો, એ તો અંદર ફિટ થઈ ગયેલ પીડ્યો, પણ એનું આર્યો છે ને મોઢું છે આપણું આખું, એ
દેખાતો નથી, ફિટ થઈ ગયા. હા, આખું બોલું કહી દે, વાતું કરે, આખું વાતું કરે.
કીએ કે હે.
હા હા,
અને હા, જે સમજુ માણસ હોય ને, વાતડિયું વેગતડિયું જળ જળ જુજવ્યું જડા જડા માનવી હેડી હેડી વાતડિયું, તો મોઢું જોઈને માણસ કહી દે કે આજ કંઈક તકલીફ છે ભાઈ.
વાતડીઓ. હા,
પછી તમે ગમે એટલું હતાડો ને, અરે ના ભાઈ, અરે વાલા કઈ
હતાડો ના હતા અને વાત કરીએ દેતા ને તઈ વાત કરી દેતા કે ભાઈ આને ખબર પડી ગઈ છે, આને વાત કરવા જેવી છે, કારણ કે એ માણસ એકબીજાને સમજી શકતા.
અટાણે માણસને એમ કહું મોઢું જોઈને હામલો માણસ કહી દે છે.
કહી દે,
અને આમ તો બધાને નથી પડતી, પણ પડી જાય છે.
પડી જાય ઘણા ખરા પડતી તમારા જેવાને
પણ છતાંય શું કહે, ના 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 જાક આજે કીધું ઉજાગરો હતો ને યારથી, આજે કે જરાક ઉજાગરો હતો ને એમાં ખાલી અરે એ બાપા ખબર પડી જાય, એ થોડું કંઈ હસતું રહીએ કંઈ એ આવી જ જાય છે.
પેટની પીડા મોઢે આવી જાય છે, 100% આવી જાય, આવી જાય.
અને હૃદયનો આર્યો કયો છે, આપણું મોઢું છે ને એ હૃદયનો આર્યો કયો.
આર્ય ભાઈ, હા,
મોઢામાં આપણી આખું આપણું જે આ શરીર છે ને મોઢાનો આરિકાર, એ બધું નોખું કહીએ કે આપણે આવા દુઃખી છે કે આવા સુખી છે, કેવા હામલા માણસને કેવું ના પડે કે તમે દુઃખી છો સુખી.
એ વાતું કરે, સુખી જાય, કેવું ના પડે, વાત બોલે નહીં ને પેલા ખબર પડી જાય કે આનો અટાણે હકીકત ઘટના ભાઈ કયા ઘટનાક્રમમાંથી નીકળ્યો છે, ગુજરો છે,
હા હા, આજ આને 3 વાગે ચા નથી જડેલી ખબર પડી જાય હામલા માણસને કેમ ને.
<laughs> કે આને ચા આપો હવે, ચા નથી જડ્યો, કઈ ઓબરા અહીંયા ખાય છે હવે 100%.
હા, અને ચા નથી જીડો એ ખબર પડી જાય એમ. હા, એવું છે.
તો અત્યારના જમાનામાં બીજું તો હવે ખાસ હજી કોઈ વ્યસન માણસને બહુ ઝાઝા થઈ ગયા. તમારે કોઈ વ્યસન નથી, ચા તો આપણે એક આદત છે, વ્યસન ન કહી શકાય કે પહેલેથી આદુકાળથી વહી આવે છે. ઘણા તો એમ કહે કે રામ ભગવાનથી વયો આવે, લક્ષ્મણજીને કંઈ આપણે ઓલી જડીબુટી કહે છે, એવું છે ને.
એ તો પછી રહેવાતો નથી એટલે કીએ. હા, એવું જ છે ને, બીજું શું હોય.
નકે ચાનું એક આદત છે ટૂંકમાં, બરાબર, કે વ્યસની થઈ ગયા તો એને બંધ કરવા અને શું કારણે થાય માણસ, એનું કંઈ તમે જે વર્ણન કરી શકો, કંઈ વાત કરી શકો તો.
હા, ના વ્યસન તો ભાઈ એવું છે કે જો હું પોતે વ્યસની હતો જ. વ્યસની કહેતા બીડી. હા, બીજું ઓલું વળી તમે હિહાનું સમજો નહીં હો કંઈ.
બીડી વ્યસન થયું, બીડી. ના ના, આ ચોખવટ કરી દેજો ને, અત્યારે સમજે માણસ બરાબર
હા હા હા, તો હું એ બીડીનો વ્યસની હતો ફૂલ.
બરાબર.
લગભગ એ માનો ને કે 14-15 વર્ષની મારી ઉંમર હતી ને તે દીથી મેં 2004ની વાત છે, તે દી સુધી બીડી પીધી.
હા હા,
અને એમાં એક દીમાં 4-5
તો બીડી આમ ચાલુ કરી ત્યારે તમે આમ કોઈ ઘટના કે કેવી રીતે
ઠૂઠિયા પીતા. ઠૂઠિયા, એમાં ઠૂઠિયા સમજે?
તૂટી સમજાય, સમજે મને સમજાય કે બીડી વધી હોય વધી એને પી જવાની, પછી ઓલવી નાખવાની, એ પાસે પી જતા કે બાપા જૂના ગઈઠા બા દાદા બાપુ પીતા કોઈ તો કે કઈ ઓલવે ને કઈ અમે ઉપાડીએ.
હા, એ બીડીને હા, એ ઓલવી નાખવાની, એ પાછી લગાડવાની. હા, વાટ જોતા. એ ઠૂઠિયા જે પીતા ને તે દીથી કરી અને દોઢ જોડી પી જતા ને ત્યાં સુધીનું મારું બંધારણ હતું.
હા,
પછી આપણે શરીર થોડુંક એમ થાય કે હવે આપણે માટે આ નબળું છે, તો હવે આપણે લાયક નથી એટલે મૂકી દીધી.
નબળું મૂકી દીધું. મૂકી દેવાનું કોઈ આમ દબાવના પ્રેશરના કારણે કે મનથી સમજી
પછી ના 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 ના, દબાવમાં જ મેં તમને પહેલાં વાત કરી, દબાવમાં તો ખાનો.
કોઈ જાતનો હતો જ નહીં.
હા, દબાવમાં મારા બાપાને ખાટલે હું બેઠો હું અને બાપાએ મને કહેતા, જરા ધતુરી ભર, ધતુરી ભર.
હા, ત્યારે ધતુરી ચલણ ચલમ પીતા.
બાપાને ધતુરી ભરીને લગાડીને, હા, બાપા ધતુરી પીતા ને તો એને હું આમ ધતુરી ભરી લગાડીને પછી અમે બે બાપ દીકરો એક ખાટલે બેહીને ધતુરી પીતા.
હા,
તો એ દબાવનું ક્યાં એમાં?
દબાવનું પ્રેશર ખાલી રાજીપેથી જ મૂકી દીધું
હા હા, અંદરથી જ એમ થયું કે આ ના જોઈએ આમ.
અને અંદરથી થાય ત્યાં જ બધું મુકાયા, નકર ન મુકાય. 100%.
હા હા, એ વિના ના.
અત્યારે જમાના પ્રમાણે એ આ એક
અને તે પછી હું ફાંકી ખાતો,
કાચી પાંતરી આપણે, કાચી પાંતરી.
હા, કાચી પાંતરી. હા,
હા,
ફાંકી ખાતો તો ફાંકી ખાવામાં એમ થયું કે હવે આપણે આમ નકામું છે.
ફાંકી જડતી આ એરિયામાં ફાંકી જડતી આપણે.
પહેલાં એક, હા, પહેલાં જેથી હું ફાંકી ખાતો ને તેથી અમારી વાડીઓમાં એક દુકાન હતી, ત્યાંથી હું સાંજે એક ફાંકી લઈ લઉં, એ પાછી બીજે દી સાંજ સુધી હાલે. હા, કટકો કટકો.
કટકો કટકો બે કટકા, કટકા બે કટકા. હા બરાબર.
અને ઘણા બધા છોકરા મને હતા કે લોભીઓ ભરી એક ફાંકી આખો દી હાલ, મને હાલે. હા, પછી એમ થતા થતા આખા દીમાં હું માનો ને કે ટ્રેક્ટર હતું આપણા આગળ, તો ટ્રેક્ટર આખા આડાવરા જાય તમારે ત્યાં બે હજાર ત્રીજા, તો એક દીમાં ત્રણ ચાર ફાંકી થઈ જાય, પાંચ ફાંકી છ થઈ જાય, તો એ બહુ મને ના મગજમાં બેઠું.
હા આ બીજી વાત છે કે તમે મીઠાના કારખાનામાં કામ કરતા તો ત્યારે આ બંધારણ ખરું કે ત્યારે તો તેજી પીતા કે કામના હિસાબે પીતા કે કામ તો અલગ હાલતું ને બંધારણ અલગ હાલતું, એવું કંઈ નહોતું?
હા હા, ખૂબ ખૂબ. હા હા, તેદી પીતા. હા, તેદી પીતા. હા હા, ના ના, કામ ને
અત્યારે જમાનામાં એમ કે ઘણા હાલો કામ કરતા હોય, ખેતીવાડીના હોય, કોઈ ઉજાગરાના ડ્રાઈવર વ્યક્તિ વધારે હોય, એમ કે ભાઈ અમારું કામ એવું છે, અમારે જાગતું રહેવું પડે.
ના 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 ના, એ એક એ ખોટી વાત છે.
ખોટી વાત છે.
હા, એ ખોટી વાત. આજની તારીખમાં હું તમે જમાનો ને બધું કહ્યું હતું ને, તો આજની તારીખમાં હું એવું દેખાડું કે ફાંકી, બીડી, સિગરેટ, તમાકુ કોઈ વસ્તુ નહીં, ખટારા હાકે છે.
હે, ઘટના નીકળે.
હા
આ તો બાનાધારી બનાવે કે અમારે ખાવું છે એટલે અમે કહીએ છીએ, બરાબર.
હા, ના ના રે, આ માલિકો બેઠો ને એ ઓલો માને નહીં ને, ગેલ પીધું કહેવાય, એ માને નહીં ને, પછી એને બધું એમ કહે ભાઈ હું તો ડ્રાઇવિંગ કરું ને એટલે મારે પીવી પડે.
એટલે
હવે ડ્રાઇવિંગ તો ઓલો ભાઈ આ ડ્રાઇવિંગ જ કરે છે, એ વાત દમણ ગાડી ખાલી કરવા જાય એ કેમ નથી પીતો?
હા, એ એક ટાઈમમાં ઘણો ટાઈમ પહેલા મને કોઈક વ્યક્તિએ વાત કરેલી કે ભાઈ વ્યસન છે ને એ તમારું મન નબળું છે ને એટલે વ્યસન છે,
હા હા, એમાં હું સહમત છું, કારણ કે
કે તમારું મન નબળું છે એટલે વ્યસન છે. તમે મનને મકમ કરો તમે વ્યસન ભૂલાઈ જાય.
હું ચા પીઉં છું ભાઈ, મારે તો સવારમાંથી આપણે 6 વાગે પી લઈ ચા, પછી સાંજે પાછો બપોર પછી 3-4 વાગે, અને વચમાં 10 વાગે ને બપોરના 10 વાગે એકદમ ચા પીવો પડે.
હા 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 હા,
શું કરે, નબળું મન થાય, સીધું ત્યાં સુરતા જાય. ઓલી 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 ભજનની વાણી છે ને કે સુરતા સામળિયાને હાથ, એ સામળિયાને નહીં, આ ચા ને હાથ.
સુરતા જાય આપણે, સુરતા જૂનો શબ્દ. હા, ચા ને હાથ છે
એટલે જ્યાં કેવું પડે કે ભાઈ છોકરા ચા કરજો, પીવો જો, એ સુરતા છે, વ્યસન છે એ સુરતા છે.
કેવું હા, સુરતા જ છે.
અને
અને પહેલાના જમાનામાં તમે મીઠાના કારખાના કામ કરતા અને બોક્સાઇડમાં કામ કરતા, કેટલું રોજ હતું એ જમાનામાં?
હા, બોક્સાઇડમાં કરતા હો ભાઈ.
કેટલા રૂપિયા આપતા
એ રોજનું તો હવે એ બહુ મને યાદ નથી ભાઈ, લગભગ 10-12 રૂપિયાની આજુબાજુ છે
એક દિવસનું, મહિના દિવસનું?
ના એક દીનું.
એક દિવસનું 12 રૂપિયા રોજે તમે કામ કરતા,
હા, 10-12 રૂપિયા રોજ હતો. એટલે એમાં હું જાજી ટાઈમ નથી ગયા મીઠાના, આપણે જે બોક્સાઇડના વેગીના હતા ને, ભારખાના જેને કહીએ ને વેગીન, હા, એ ભારખાના હતા ને, એમાં એક ખાનું હોય ને ભારખાનાનું, ભાર ઢેડવાનું ટ્રેન એટલે એને ભારખાનું, એમાં જે ખાના હોય ને એક ખાનામાં 5 ગાડી બોક્સાઇડમાં જતી.
પણ કરેલું ખરું તમે. હા, ભારખાના ગયા આપણે એટલે મોટી ટ્રેનો હાલે. હા, ભારખાનું. હા, એ તો આપણે એ ટાઈપનું. હા, અત્યારની મોટી ગાડી 5 ગાડી બોક્સાઇડની માઈ જતી.
હા, આ મોટી ગાડી આવડી નહીં, 10-12 ટનની ગાડી આવતી ને, એ 5-6 ગાડી માં જતી, એ અમે બપોર ભરી લેતા.
બરાબર, માઈ જતી. હા, કેટલા જણા આવો તમે?
8-10 જણા હોય. હા, ભરી લે, એક કાકરો કાકરો રોયા રોયા ભરીને ઉપર નાખવાનું, ભરી લેતા.
8-10 જણા બપોર ભરી લેતા, 12 રૂપિયા રોજ આપતા.
હા, 10-12 રૂપિયા એ આહરે.
અને એ ઓલો પાટિયા ઉપર હાલવા ચાલવાનું.
હા, પાટીનો ટૂંકમાં ઓલો હું નેહણી કહેવાય એમ રાખી અને ભરવાનું.
હા, મૂંડ ઉપર લઈને જવાનું. પૂરેપૂરો સંઘર્ષ.
હા હા, જીવનની આ કામ બાબતમાં ભાઈ છે ને 14 વર્ષનો હું હતો ને ત્યાંથી કરીને આજ દી સુધીમાં એક કામ એવું નથી મારાથી અખરકું. ખેતી બાબતનું જે કામ આપણે ખેડૂ માણસને હોય ને, એ એક કામ એવું અખરકું નથી મારાથી કે મારાથી નથી થયું.
બરાબર, બધું.
હા, બધું total All over.
all over.
કોઈ પણ કામ માગી લ્યો, એવું નથી કે ભાઈ આ કામ મારાથી થયું નથી અને આપણે કીધું નથી. કોઈ પણ કામ હોય.
કોઈ પણ. અને અત્યાર જમાનામાં ઘણીવાર તમારે જેટલા વડીલ વ્યક્તિ હોય કે સ્વભાવ થોડોક બોલવાનો કડાશ વાળો, ખટાશ પકડેલા આપણે કે હા, એમાં એના એક ઘટના વાત કરું કે અત્યારના જમાના એમ કે તું ખેડૂત દીકરો છો કે તને હાથી જોડતા તો આવડતું નથી, તો હું એમાં પછી ઘણી વાર એમ કહેતો કે ભાઈ હવે જરૂરિયાત નથી, ખટાશ પકડી જાય.
પડે બોલવાવાળો કેમ છે ખબર છે ભાઈ? હા, ના ના, એમાં એવું છે ભાઈ, એ વાત તમારી સાચી છે.
હા
કારણ હાથી તમને નાડતા ના આવડે, કારણ કે તમે જોયેલ નથી અને કઈ જરૂરી નથી.
હા, જોયેલ નથી, જરૂરી નથી, મેનતા જરૂરિયાત છે.
ના આવડે તો જરૂર નથી, પણ તમને ફ્યુઝ બાંધતા આવડવું જોઈએ.
હા, જરૂરિયાત તો આવડી જાય, એ આવડવો જોઈએ.
તમારી મોટરનો છેડો બળી ગયો હોય ફ્યુઝ, તો એમાં તમને આવડવું જોઈએ.
ભરી ગયો. હા, ટેકનોલોજીમાં પાછું ભરી જવું આવડવો જોઈએ,
પછી તમારે ટીસીથી ડાયો બળી ગયો તો એ તમને આવડવો જોઈએ કે તમે સાંજે મોટર રાખતા હો 9 વાગે અને ડાયો બળી ગયો, હવે એ તો સવારે હાંધ્યો, અટાણ ના હંધાય, એટલે તમને આવડ્યું નથી.
આવડવો જોઈએ. હા, ના આવડ્યું નથી, નથી આવડ્યું.
પણ મેં મારી રીતે હું વાત કરું ને ભાઈ, તો મશીનનો જમાનો હતો, કોહનો જમાનો હતો. પહેલાં આમ કોહ હાંકતા, પછી કોહનો સમય પૂરો થઈ ગયો, પછી મશીનો આવ્યા.
કહો બળદુથી કહો હાલતા. હા, આમ રાજીપો થતો હોય ને મશીન આવી ગયા તો ગાય ગાય.
હા, અરે અને અંદરથી આનંદ.
હા
અને હું એક ને મારો ભાઈ નાનો એ વ્યારું કરી અને અંધારે અંધારું કહેતા લાઇટું તો હતી નહીં, કારણ કે લાઇટું હોય તો મોટરું હોય, પણ લાઇટું હતી નહીં, તો કરોડનો જરાક પેલો આમ નાખી કેન્યુ જરાક અને કાંલેટ ઓલો કરોડવાળું હલગાવી પોતું અને અંજવાળું કરી અને મશીન રિપેર કરેલ છે.
હા હા, તઈ તો કેમ અંજવાળે મોટરું હોય. હા, લાઈટ હતી નહીં. હા,
રિપેર કહેતા નોઝલ પ્લેન્જર બદલાવેલ છે રાતના.
રિપેર કરેલ છે રાતનો, બદલાવી લેતા ને ખુદનું કામ
હા હા, રાતને, હા, કૂતનું મારું જાતનું કામ.
કરી લેતા, કઈ શકે કઈ ના થાય, ફ્યુઝ ના બદલે તો કઈ ના કહેવાય.
એટલે તમને કહી હગી કે ભાઈ તમારાથી કંઈ ના થાય, તમારાથી આ રાતનો ફ્યુઝ ના બંધાય, આ ડાયો ના બંધાય, તો તમારાથી શું થાય? અમે રાતે મશીન હમું કરી લેતા.
મશીન ઓન કરી એ રાતના અંધવારે પાછી એ સગવડ વગરનું એમ.
અને એ હજી હા લાઇટ નમરે આ કરોડવાળું પોતું હલગાવી અને અંજવાળું કરી લઈએ.
હા હા, અંજવાનું કાકડે આપણે કાકડો કહીએ ને, કાકડા અંજવારે કરવાનું ટૂંકમાં.
હા હા, કાકડા અંજવારે કરી લેતા. એવો સમય હતો ભાઈ.
બરાબર, સમય મોજ છે, તાહિરા છે કરવાની
અટાણે તો મોજ છે હાવ. જો ઓલો ઉપરવાળો કરવા દઈએ અને તમારે થોડી કરવી હોય તોય, ઈચ્છા હોય તો, તમારી ઈચ્છા હોવી જોઈએ ને.
કરવી હોય. આ ના કરે તો એનો કોઈ ઈલાજ નથી. હોય
બાકી એકલ તારું હોબળું ચડાવીને જો રખડા રાખો તો કઈ થવાનું છે નહીં.
તો ભેગું થાય નહીં. બે પાંદડા આપણે કે બે પાંદડા કોઈ દી ભેગા ના થાય, એ તો ના થાય.
હા, તો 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 ના થાય.
આ તો હતી જીવન કહાની અને જૂની ગાથા. કેમ કે પોડકાસ્ટ તો એક બહાનું છે, આ વાતો તો જૂના જમાનાની છે. આ તો શરૂઆતનું ખાબોચિયું છે અને દરિયો તો હજુ બાકી છે. તો આવીને આવી વાતો સાંભળવા સબસ્ક્રાઇબ કરો આ ઉભરતા અલગારને.